હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો નવરાત્રિને લઈને બધી જ જગ્યાએ તડામાર તૈયારીઓ થઈ રહી છે, ત્યારે 9 દિવસ સુધી દેવી દુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન દેવીને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂજા જેટલું જ પ્રસાદ ચઢાવવાનું પણ મહત્વપૂર્ણ છે. તેથી દેવીને સ્વાદિષ્ટ પ્રસાદ ચઢાવવાથી ઈચ્છાઓ પૂર્ણ થવાની સંભાવના ઉત્પન્ન થાય છે. દેવી દુર્ગાના 9 સ્વરૂપની પૂજા કરાય છે. 22 સપ્ટેમ્બરથી શરૂ થાય છે અને 2 ઓક્ટોબરના રોજ સમાપ્ત થાય છે. નવરાત્રીના 9 દિવસો દરમિયાન દેવી દુર્ગાના 9 સ્વરૂપો, જેને નવદુર્ગા તરીકે ઓળખવામાં આવે છે. 9 દિવસ સુધી દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ 9 દિવસો દરમિયાન વિવિધ પ્રસાદ અને સૌંદર્ય પ્રસાધનો ચઢાવવામાં આવે છે. દેવતાઓની પસંદગીઓ અનુસાર પ્રસાદ ચઢાવવાથી તેમના સતત આશીર્વાદ મળે છે. તેથી દેવતાઓની પસંદગીઓ અનુસાર પ્રસાદ ચઢાવવાનું મહત્વ પણ જણાવવામાં આવ્યું છે. તેમજ 9 દિવસ અલગ અલગ રંગના કપડાં પહેરવાનું પણ એટલું જ મહત્વ છે. જાણો કયા દિવસે કઈ પ્રસાદ દેવીને ધરાવવી જોઈએ. તો પહેલો દિવસ, દેવી શૈલપુત્રીની પૂજા દરમિયાન ગાયના ઘીમાંથી બનાવેલી મીઠાઈ અર્પણ કરવી જોઈએ. બીજો દિવસ, નવરાત્રિના બીજા દિવસે દેવી બ્રહ્મચારીની પૂજા દરમિયાન ખાંડ પંચામૃત અર્પણ કરવું જોઈએ. ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટાની પૂજા દરમિયાન દૂધ અથવા ખીરમાંથી બનાવેલી મીઠાઈ અર્પણ કરવી જોઈએ. ચોથા દિવસે દેવી કુષ્માંડાની પૂજા દરમિયાન માલપુઆ અર્પણ કરવા જોઈએ. નવરાત્રિના પાંચમા દિવસે દેવી સ્કંદ માતાની પૂજા દરમિયાન કેળા અર્પણ કરવા જોઈએ. નવરાત્રિના છઠ્ઠા દિવસે દેવી કાત્યાયની પૂજા દરમિયાન મીઠા પાન અર્પણ કરવા જોઈએ. નવરાત્રિના સાતમા દિવસે દેવી કાલરાત્રિની પૂજા દરમિયાન ગોળ અને ખીરમાંથી બનાવેલી મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. આઠમા દિવસે મહાગૌરીની પૂજા દરમિયાન નારિયેલ અર્પણ કરવું જોઈએ. નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા દરમિયાન ખીર, પૂરી અને હલવો અર્પણ કરવો જોઈએ. અને દસમા દિવસે મા દુર્ગાને જલેબી અને બાલુશાહી અર્પણ કરીને વિદાય આપવી જોઈએ. દોસ્તો, અહીં આપેલી માહિતી સામાન્ય માન્યતાઓ, જ્યોતિષ, કેલેન્ડર, ધાર્મિક ગ્રંથો વગેરે પર આધારિત છે. દોસ્તો, તમને મારી યુટ્યુબ આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.